રાજકોટમાં લોકમેળાની જામી રંગત. ચાર દિવસમાં અગિયાર લાખ લોકોએ માણી મેળાની મોજ. આજ સાંજ સુધીમાં ત્રણ લાખ કરતાં વધુ લોકો લેશે મેળાની મુલાકાત. સૌરાષ્ટ્રભરમાંથી લોકો રાજકોટના મેળામાં પહોંચ્યા છે, મેળાને માણવા માટે પહોંચ્યા છે. મોરબી, જામનગર, સુરેન્દ્રનગરથી પણ લોકો મેળો માણવા પહોંચ્યા. જામજોધપુર, જામકંડોરણા, જેતપુરમાંથી લોકો મેળો માણવા પહોંચ્યા છે. લોકમેળાની તમામ રાઇડ હાઉસફુલ. ઓગણીસ મોબાઈલ ચોર અને ખિસ્સા કાતરુઓ પણ ઝડપાયા.
સૌરાષ્ટ્રના સૌથી મોટા લોકમેળામાં માનવ મહેરામણ આજે નોમના દિવસે પણ ઉમટી પડ્યું છે. જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં ગ્રામ્ય વિસ્તારમાંથી લોકો મેળો કરવા માટે આવે છે. ભાઈ, ક્યાં ગામથી આવો છો?
રાજકોટથી આવી છી.
કેવો મેળો છે અત્યારે?
બહુ મસ્તીનો મેળો ભાઈ.
બરોબર.
આટલા વર્ષમાં ઘણો, હું તો આજ ચાલીસ વર્ષથી મેળો કરું ભાઈ રાજકોટમાં.
બરોબર. પેલા કેવું હતું ને અત્યારે?
પેલા કરતા આ સારું છે.
બરોબર.
પોલીસ બંદોબસ્ત સારો છે, બધી રીતે સુવિધા સારી છે.
ચોક્કસ લોકો પરિવાર સાથે અત્યારે મેળાની અંદર આવી રહ્યા છે. ભાઈ, કેવો મેળો છે આ વખતનો, શું કહેશો?
આ વખતનો સારો છે, બધી બધી.
તમે શું કહેવા માંગશો ભાઈ, મેળા, રાજકોટના મેળા વિશે?
રાજકોટનો મેળો આ વખતે બહુ જ સરસ થયો છે, બહુ જબરજસ્ત છે. રાજકોટનો મેળો માણવા જેવો છે રાજકોટનો મેળો, અને ઘણું બધું પબ્લિક આવી રહ્યું છે.
રાઈડ પણ શરૂ થઈ
રાઈડ પણ શરૂ થઈ ગઈ છે અને પબ્લિક પણ આવવા માંડ્યું છે ધીરે ધીરે, અને માણવા જેવો મેળો તો રાજકોટનો.
બરોબર. તમે શું કહેશો બેન?
રાજકોટ જેવો મેળો ક્યાંય થાય નહીં. રાજકોટમાં જેવી મજા આવી ને ક્યાંય મજા ન આવે.
બરોબર. આ વખતે મેળામાં રાઈડ મોડી શરૂ થઈ.
મોડી શરૂ, થોડુંક બધાને તકલીફ હતી કે રાઈડ ચાલુ નથી તો કેમ મેળામાં જમ્પ, હવે શરૂ થઈ ગઈ છે એટલે ખૂબ આનંદ આવશે બધાને.
તમે શું કહેશો બેન, મેળો
વરસાદ નથી,
વરસાદ
કઈ કઈ વસ્તુની ખરીદી કરવાના છો?
હવે જોઈએ છીએ, સ્ટોરમાં જઈએ પછી ખબર પડે. છોકરાઓ માટે રમકડા જોશું, અમારા માટે કઈ લેડીઝ માટે લેડીઝની વસ્તુ જોશું. રાજકોટના મેળા જેવું
એટલે આ વખતે ખૂબ મજા આવશે મેળો કરવાની. ગયા વખતે વરસાદ, આ વખતે વરસાદ પણ નથી એટલે મજા આવશે મેળો કરવાની.
અત્યારે વરસાદ નથી એટલે મેળો માણવાની મજા આવશે. એટલે અમે આજે સવારથી નીકળી ગયા છીએ, હવે સાંજ સુધી ફરશું અમે, પછી અમે ઘરે જાશું. રાતના આરામ થઈ જાય, દિવસના ફરશું, રાતના આરામ કરશું.
ચોક્કસથી જોઈ શકાય છે. ભાઈ, તમે પણ ચશ્મા બસમાં ઠપકારીને આવ્યા છો, શું કહેશો, મેળો કેવો છે?
ફર્સ્ટ ક્લાસ, એકદમ ફર્સ્ટ ક્લાસ. એક
મેળામાં મજા આવે છે? પૂછે.
મજા આવે?
મેળામાં મજા આવે છે.
તમે તમે શું કહેવા માંગશો, અત્યારે લોકમેળો કેવો જામ્યો છે?
એકદમ એક નંબર, એક નંબર ને સારો છે.
બેટા, મેળો કરવા માટે આવ્યા છો, શું કહેશો, કેવો મેળો અત્યારે?
આજ વખતનો મેળો ખૂબ જ સારો છે, માણવા જેવો છે. તો રાજકોટનો મેળો ખૂબ જ સારો હોય છે દર વખતે. આજ વખતનો મેળો બહુ સારો છે.
કયા કયા ચકડોળમાં રાઈડમાં બેસવાના છો?
અમે બધી જ રાઈડમાં બેસીશું, બધું જ માણીશું. ખૂબ જ સારો મેળો છે આજ વખતે.
તમે લીધું કઈ રમકડા?
ના, લેશું.
કયા રમકડા લેવાના છે?
ગમે.
તમે શું કહેશો, મેળો શરૂ થઈ ગયો છે અને આજે વરસાદે પણ વિરામ લીધો છે,
હા, એટલે આમ જોવા જઈએ તો ગઈ વખતની કમ્પેરિઝનમાં સારું કહેવાય. આ વખતે વરસાદ નથી, બે દિવસ હજી રાહ જોઈ જાય તો બધા માણસોને મજા આવે અને આનંદ કરે. અને કહેવાય ને કે રાજકોટ એટલે કે સૌરાષ્ટ્રનું પાટનગર કહેવાય, અને એમાંય મેળો એટલે એમાં કઈ કહેવાનું જ ન હોય, જમાવટ જ હોય.
જમાવટ જ હોય. ચોક્કસથી જોઈ શકાય છે કે હા બેન બોલો. ચોક્કસ અત્યારે લોકમેળાની અંદર લોકો આવી રહ્યા છે મોટી સંખ્યામાં. જોઈ શકાય છે ગ્રામ્ય વિસ્તાર સૌરાષ્ટ્રના ગામે ગામથી અત્યારે લોકો પરિવાર સાથે મેળો કરવા માટે પહોંચ્યા છે. ભાઈ, કેવો મેળો આ વખતે જમાવટ કરી છે?
જમાવટ છે, જો વરસાદ નો આવે તો બહુ મજા આવે છે.
બરોબર.
હાજી,
ગઈ વખતે વરસાદ હતો, આ વખતે વરસાદે વિરામ લીધો છે.
આ વખતે વરસાદે વિરામ લીધો છે તો બધા લોકો અત્યારે ગામડાના છે, બપોર પછી સિટીના લોકો નીકળશે.
બરોબર. તમે ક્યાં ગામથી આવો છો?
અમે સિટીમાંથી જ આવીએ છીએ, વરસાદની બીકને લીધે અત્યારે આવ્યા છે, વહેલા આવી ગયા છે.
વેલા આવી ગયા. તમે શું કહેશો બેન, નાના નાના બાળકો માટે પણ ઘણું લેવા જેવું છે.
હા, નાના બાળકોને બહુ મજા આવે એવું છે. કેટલા દિવસથી રાહ જોતા હતા મેળાની, જન્માષ્ટમીના. સારું છે બહુ. આ વખતે વરસાદ ના આવે તો સારું છે.
બરોબર.
હા.
ચોક્કસ નાના નાના બાળકો લઈને અત્યારે લોકો પહોંચ્યા છે.
મજા આવે છે.
બેન, કેવો મેળો છે? જોયો મેળો અત્યારે?
બહુ મસ્ત, સરસ છે.
અમે અમદાવાદથી આવી છીએ.
અમે અમદાવાદ થી આવો છો.
અમદાવાદથી આવો છો?
હા, ના, જરાય નહીં.
અચ્છા, ત્યાં તો આવા મેળા નથી ભરાતા. બરોબર. પહેલી વાર જોયો આ મેળો?
હા, લાઈફમાં પહેલી વાર.
બરોબર. કેવો લાગ્યો?
સરસ.
સરસ લાગ્યું.
નાઈસ.
હા બોલો બેન.
સરસ છે રાજકોટ, પહેલી વાર આવ્યા છે. હા.
લોકો જોઈ શકાય છે કે અમદાવાદથી આ પરિવાર અમદાવાદથી અહીંયા પહોંચ્યું છે. સૌરાષ્ટ્રભરમાંથી અને ગુજરાતભરમાંથી, ગુજરાતના મોટા ભાગના જે શહેરો છે ત્યાંથી લોકમેળો કરવા માટે લોકો આવતા હોય છે. આજે નોમના દિવસે પણ સાડા ત્રણ થી ચાર લાખ લોકો મેળાની મુલાકાત લે. અત્યાર સુધીની અંદર દસ લાખ કરતા વધારે લોકો મેળાની મુલાકાત કરી ચૂક્યા છે. સઘન સુરક્ષા વ્યવસ્થાઓ, જિલ્લા વહીવટી તંત્ર, ફાયર બ્રિગેડ, આરોગ્ય વિભાગ, આ તમામ જે ડિપાર્ટમેન્ટ છે, આરએનબી ડિપાર્ટમેન્ટ, આ તમામ ડિપાર્ટમેન્ટ ખડે પગે છે. પાંચ દિવસનો આ લોકમેળાની અંદર અંદાજિત આ વખતે પંદર થી સત્તર લાખ લોકો મુલાકાત લેશે. કેમેરામેન શુભ આશિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, abpasmita, Rajkot.